વડોદરામાં પંદર વર્ષ પછી જાણતા રાજા શોનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રોગ્રામમાં મહારાજા છત્રપતિ શિવાજી મહારાજના જીવંત પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું. જાણતા રાજા પ્રોગ્રામમાં સાચા હાથી, ઘોડા તેમજ છત્રપતિએ કરેલ યુદ્ધ તેમજ છત્રપતિ શિવાજીનો રાજ્યાભિષેક જેવા મુમેન્ટ્સ દેખાડવામાં આવ્યા હતા. ભારતનું સૌથી મોટું મહાનાટ્ય જાણતા રાજાનો પહેલો શો નવલખી મેદાનમાં ગુરુવારે યોજાયો હતો. સ્ટેજ પર ઘોડા, હાથી, ઊંટની ભવ્ય સવારી, યુદ્ધની ધડબડાટીએ મહાનાટ્યને વધુ જીવંત બનાવી દીધું હતું. આધુનિક ટેક્નોલોજીને લીધે છત્રપતિ શિવાજી મહારાજના કિલ્લા અને ઔરંગઝેબના દરબારમાં બદલાઈ ગયું હતું, જેના દૃશ્યોએ દર્શકોને આકર્ષણ જમાવ્યું હતું. છત્રપતિ શિવાજી મહારાજ, કોંડાજી તેમજ મંત્રીમંડળ સાથેના સંવાદોમાં દેશપ્રેમ, ધર્મ-એકતા, પ્રજા વાત્સલ્યનો લોકોને પરિચય થયો હતો. શિવાજી મહારાજના રાજ્યાભિષેકના સમયે ભવ્યાતિભવ્ય દૃશ્યો મહાનાટ્યના રસથાળનું જાણે ચરમબિંદુ રહ્યું હતું. પહેલો શો સાંસદ ડો.હેમાંગ જોશીએ રાખ્યો હતો. શુક્રવારથી લોકો આ મહાનાટ્યનો આસ્વાદ માણી શકશે.
ભારત માતા કી વંદે વંદે, જય ભવાની, જય ભવાની. સૌ પ્રથમ તો આજે છત્રપતિ શિવાજી મહારાજની શૌર્ય ગાથાને નિહાળવા માટે સમગ્ર વડોદરાના તમામ પ્રબુદ્ધ નાગરિકો, વિવિધ ક્ષેત્રના રાજકીય, સામાજિક આગેવાનો, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અમારા વાલીઓ, શિક્ષકો, ભૂલકાઓ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના આદરણીય સ્વયંસેવકો, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદથી પધારેલા કાર્યકર્તાઓ, આપ સૌનું હું આજના જાણતા રાજાના આ પહેલા પ્રયોગમાં હું આપનું સ્વાગત કરું છું. અમુક બાબતો એ ચિરાયુભાઈને મારે કરેક્ટ કરવા છે કે ક્યારે કોઈ પણ કામ, કોઈ પણ કાર્ય એ કોઈ એક વ્યક્તિના પ્રયત્નોથી નથી થતું. પછી એ શહેરના વિકાસની બાબતો હોય કે પછી આટલો ભવ્યથી ભવ્ય શોની સફળતા હોય, આ સફળતા એ આપ સૌની સફળતા છે અને આના માટે હું આપ સૌનો આભાર માનું છું.
જ્યારે જાણતા રાજાના તમામ આયોજકો એમની સાથે મારે મુલાકાત થઈ અને એમણે કહ્યું કે આપ કયા પ્રકારે આપ આપનો શું વિચાર છે, ત્યારે મારા મનમાં એવું હતું કે વડોદરા તો મહારાષ્ટ્રનું બીજું ઘર છે અને મરાઠાની જે સંસ્કૃતિ ને આપ છત્રપતિ
करुण तेरी संतान, आक्रोश छुए आसमान, थर्राए शेष भगवान, थर्राए शेष भगवान। सुनसान बने इंसान, मुल्क शमशान, जुल्मी सुल्तान करे थे मान, करे थे मान। चीखती बेटी माँ बहना, आंसू ना बहना, अभागी गहना, मुल्क ने पहना, मुल्क ने पहना, कहना दुख ये।
एक कमर पर बदन भीगी बरसात।
हाय रे दैया,
डाली पर से उतर किसी ने पकड़ी मोहि कलाई।
ऐसा क्या हुआ?
पहचान गई तुम हो कृष्ण कन्हैया, पहचान गई तुम हो कृष्ण कन्हैया।
अरे वो है पिया, वो है किशन मुरारी, और ये है सैया कान्हा की बांसुरी। हो हो हो।
पहचान गई तुम हो कृष्ण कन्हैया, पहचान गई तुम हो कृष्ण कन्हैया। जमुना जुग जुग दूर और घर अतीत में खो बैठे।
सब कुछ ये खो बैठे दैया, सब कुछ ये वो बैठी।
प्राण कांपने लगे लिए थे, निकट विकट जग जेठी।
निकट विकट जग जेठी लिए थे, निकट विकट जग जेठी।
ढलने लगे शाम काप में कैसे भूलन बैठी, ढलने लगे शाम काप में कैसे भूलन बैठी। मुझे लगाया होठों से फिर मैं ऐसे शर्माई, मुझे लगाया होठों से फिर मैं ऐसे शर्माई। पहचान गए तुम हो कृष्ण कन्हैया, पहचान गए तुम हो कृष्ण कन्हैया।
वो है पिया वो है किशन मुरारी, और ये सैया कान्हा की बांसुरी। हो, हो, हो।
पहचान गए तुम हो कृष्ण कन्हैया, पहचान गए तुम हो कृष्ण कन्हैया।